ગઈ ઓગણત્રીસ તારીખના રોજ એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે જે બે જૂથો વચ્ચે ફાયરિંગનો બનાવ બનેલો હતો એ બનાવના કામે હજુ સુધી એસઓજી દ્વારા એક પક્ષના તેર માણસો અને બીજા પક્ષના ચાર માણસોની અટક કરવામાં આવેલ હતી આજે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જે સોહેલ ઉર્ફ સોહેલ ઉર્ફે ભાણો શાહનવાઝ ઉર્ફે નવાઝ અને સમીર ઉર્ફે મુર્ગો આમ આ ત્રણ માણસોની અટક કરી તો આજની સ્થિતિ તેર માણસો જે પેંડા ગેંગના અને મુર્ગા ગેંગના સાત માણસો આમ આ ગુનાના કામે વીસ માણસોની અટકાયત કરવામાં આવેલ છે હજુ બંને પક્ષમાંથી અમુક અમુક આરોપી ફરાર છે એની શોધખોળ ક્રાઇમ બ્રાન્ચસીની ટીમો દ્વારા ચાલુ છે એમને હસ્તગત કર્યા પછી એમની ગહેન પૂછપરછ કરવામાં આવેલ હતી કે એમને હથિયાર કોણે સપ્લાય કર્યા હતા અને હથિયાર કોને આપ્યા હતા અને કઈ રીતે અહીંથી બનાવ બન્યા પછી ભાગ્યા હતા અને એને શરણ આપનાર કોણ કોણ હતો એની ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન એમની લોકેશન એની મોબાઈલની મૂવમેન્ટ આ બધી બાબતે ગહેન પૂછપરછ કરવામાં આવેલ હતી અને સાંજે એમને એસઓજીને હસ્તગત કરી એન્ડ કરી દેવામાં આવેલ હતા

એની એની પકડવા માટે ટીમ અમારી રાજસ્થાન અને ઉત્તર પ્રદેશ ગઈ હતી પણ ત્યાંથી સફળતા નહીં મળી હતી પછી અહીંયા પાસેથી અટક કરવામાં છે જે સંજયસિંહ ઝાલાને હથિયાર સપ્લાય કરનાર માણસ હતા ઋતુરાજસિંહ એમની આજે અટક કરી છે અને એની પાસેથી એક દેશી તમંચો રિકવર કર્યો છે